ભુવાશ્રી નવલસિંહે એક સાથે બાર જણાની કરપીણ જે હત્યા કરેલી, એમાંની એક હત્યામાં જે આ જોઈ શકો છો તમે, આ જીગર ભાનુભાઈ ભીખાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, કૃષ્ણકુંજ સોસાયટી, એસી ફૂટ રોડ, નિકોલ, અમદાવાદ ખાતે રહે છે. અને તેઓએ જે આ નગમાબેનની જે સોડિયમ પાવડર પીવડાવી અને હત્યા કરેલ, એ એમાં જે આરોપી જે છે નવલસિંહ.
અહીં ઘા કર્યા પછી
હા, પછી પાછો હું બાઇક લઈને ત્યાં એને દુકાને બાઇક મૂકી દીધું હતું.
એ આમ જવા દે, હા જવા દે.
પછી પછી
પછી
આ જાને
પછી નવલસિંહ આવ્યો હતો અને પછી આજુબાજુમાંથી પથ્થર ને એવું બધું મૂક્યું હતું. પછી મીઠાની ઠેલી લઈને આવ્યા હતા. મીઠાની ઠેલી ફાડીને અહીંયા મીઠું નાખ્યું હતું. પછી અહીંયા બધેથી માટી ભેગી કરીને અહીંયા માટી અમે નાખતા હતા. પાવડર તગા તગારું હતું ને અહીંયા અહીંયા જ
ક્યાં નાખી બતાવ, જગ્યા બતાવ જા.
આ જગ્યા એટલામાં
હા છે. શું શું નાખ્યું હતું
નવલસિંહ અહીંયા હતો અને આ બધેથી મોટા મોટા પથ્થર લઈને અહીંયા મૂકતો હતો અને અને હું અહીંયા હતો. જે તગારું કાનો લઈને આવ્યો હતો ને એ તગારેથી ને આ માટી ભરી ભરીને અંબાવતો હતો. કાનો અહીંયા હતો અને અહીંયા માટી નાખતા હતા અને પછી થઈ ગયું, થોડું ઘણું લેવલ થઈ ગયું, આમ ખબર ના પડે ને એમ.
અહીંયા બરાબર.
પછી અમે બહાર આવતા રહ્યા હતા. અને હા, માટી માટી પથ્થરે નાખ્યા હતા, માટી નાખી હતી, મીઠું નાખ્યું હતું.
માટી નાખી હતી ઉપર, પથ્થર નાખ્યા હતા કઈ, મીઠું નાખ્યું.
હા, પછી
નીચે શું પેલા પેલા શું કર્યું હતું? મીઠું નાખ્યું.
પેલા જે કોથળા નાખ્યા ને પછી એમાં મીઠું નાખ્યું હતું.
હમ
પછી અમે ઉપર આ મોટા મોટા પથ્થર નાખ્યા અને આ જોડે જોડે અમે તગારાથી માટી નાખતા હતા, બધું જોડે જોડે જ કરતા હતા. પછી આમ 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 લેવલ થઈ ગયું ને પછી અમે બહાર આવતા રહ્યા ને પછી સામે જેસીબી વાળાને કીધું જેસીબીથી આમ લેવલ કરી દે એમ. ત્યારે એ વખતે જેસીબી વાળાએ ના પાડી હતી. પછી આખી રાત એમને એમ રહેવા દીધું. પછી બીજે દિવસે કાનાએ જેસીબીથી લેવલ કરાવી.
આવતો લઈ લે.
ત્યારે એ વખતે જેસીબી વાળાએ ના પાડી હતી. પછી આખી રાત એમને એમ રહેવા દીધું. પછી બીજે દિવસે કાનાએ જેસીબીથી લેવલ કરાવી.
આવતો લઈ લે.
જો જીગરે આખી વસ્તુ બતાવી છે. ત્યારબાદ જે શક્તિરાજ જે છે, જે બીજો આરોપી જે આ ધમલપરની અંદરમાં જે ખોડ મેલડી માતાજીના મંદિર પાસે જે રહેતો હતો ને જે એને આ એના મામા જે નવલસિંહને જે મદદ કરી હતી, એ શક્તિરાજસિંહને પણ જે પીઆઈ મેડમ જે ઘેલાએ એમને પણ પકડી અને કઈ જગ્યાએ લાશ દાટી છે એ લાશને, જે નગમાની લાશ છે એને બતાવવા માટે થઈને જો તમે જોઈ શકો છો, જે શક્તિરાજને પણ લાવવામાં આવે છે. જો આ શક્તિરાજને લઈને હવે જે જે જગ્યાએ લાશને દાટી હતી જે નગમાની, એ લાશ બતાવવા માટે થઈને જે શક્તિરાજને લઈને આવે છે અને જે જગ્યાએ લાશને દાટી છે એ જગ્યાએ શક્તિરાજ હવે બતાવશે કે આ જગ્યાએ લાશને દાટવામાં આવી છે. અને પોલીસને એસડીએમ જો જોઈ શકો છો, પીઆઈ ઘેલા અને આ એસડીએમ શ્રી પણ ડેપ્યુટી કલેક્ટરની હાજરીની અંદરમાં આ જગ્યા કઈ જગ્યાએ દાટી છે એ શક્તિરાજ જે નવલસિંહ જે છે, ભુવો જે છે, જેને બાર વ્યક્તિઓના જે એને કરપીણ હત્યા કરી છે, એમાંની એક હત્યા નગમાની પણ એને કરી છે, જે જેની લાશના કટકા કરી અને વાંકાનેર ધમલપર જે રોડ ઉપર જે છે મેળી માતાજીનું મંદિર, એ મંદિરે એમને લાવવામાં આવેલ અને મંદિરના પાછળના ભાગમાં એ ખાડો ખોદી અને દાટવામાં આવેલ. એ એ બાબતે આ આખું રિકન્સ્ટ્રક્શન કરવા માટે થઈને એને લાશને ખોદવા અને જે બહાર કાઢવા માટે થઈને અત્યારે નવલસિંહને અહીંયા લાવવામાં આવેલ છે. અને શક્તિરાજ ચાવડા ક્યાં આયા પ્રિયો? જો શક્તિરાજ અહીંયા જ રહે છે. હા, એટલે શક્તિરાજને લાવવામાં આવેલ છે અને તમે જોઈ શકો છો કે હવે થોડી વારની અંદરમાં જ જે જગ્યાએ બતાવવામાં આવે છે એ જગ્યાએ ખોદકામ કરવામાં આવશે અને જે નગમાના જે કટકા કરેલા જે કોથળામાં વીંટીને જે લાશને દાટી હતી, જે અમદાવાદના પોલીસને પણ તમે જોઈ શકો છો, પીઆઈ મેડમ ઘેલા પણ જે છે, એસડીએમ પણ જે છે, એની રૂબરૂની અંદરમાં લાશને કાઢવા માટે થઈને જેસીબીનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે અને જેસીબીના દ્વારા આ લાશને કાઢીને જો પોલીસ સ્ટાફ પણ અત્યારે પૂરતા પ્રમાણમાં અહીંયા આવી ગયો છે અને લાશને કાઢવાની જો હવે થોડી વારની અંદરમાં જો પંચ પણ આવી ગયા છે, જે પંચની રૂબરૂની અંદરમાં આ લાશને કાઢવામાં આવી છે, એટલે જો બંને પંચ પણ અહીંયા હાજર છે. જો પીઆઈ મેડમ પણ જે છે, એસડીએમ ડેપ્યુટી કલેક્ટર પણ જે ઘટના સ્થળે છે અને થોડી વારની અંદરમાં જે એનો જો વિડીયો શૂટિંગ કરવા માટે પણ એનું લાઈવ વિડીયો શૂટિંગ પણ કરી રહ્યા છે. બંને પંચ પણ આવી ગયા છે. શિવ પાર્કમાં પોતે રહ્યા છે. જો નવલસિંહ સોરી શક્તિરાજને અહીંયા લાવવામાં આવેલ છે, એટલે શક્તિરાજ જે ઘટના સ્થળે જે લાશને દાટી છે, જે આ સાગર જે અત્યારે જે એની ધરપકડ કરી છે, જે જગ્યા બતાવે છે સાગર, એ જ જગ્યાએ પછી આને શક્તિરાજે આજુ આ બતાવવામાં આવી છે. હવે જેઓ ખોદકામ કરી રહ્યા છે અને ખોદકામ થયા પછી નગમાના જે કટકા કરેલી જે લાશ જે છે એને પુનઃ બહાર કાઢવામાં આવશે અને જે એના જે કેવી રીતે એનું ઓલું કર્યું છે એ પણ તમને જોવામાં આવશે. કારણ કે જો પીઆઈ મેડમને પોલીસ ખાતું બાજ નજર રાખીને જોવે છે. જો માણસોના દ્વારા જે જગ્યાએ બતાવવામાં આવેલી છે શક્તિરાજે એ જગ્યાએ અત્યારે ખોદકામ કરી અને જેસીબીથી અત્યારે ખોદકામ એનું ચાલુ છે. અને ખોદકામના ઓલાથી જે જગ્યાએ જે આ નગમાના કટકા કરેલી લાશ છે એ લાશને બહાર કાઢવામાં આવશે અને એ લાશને પોસ્ટમોર્ટમ માટે એની કોન્ફરન્સ જે એની આખી ફોરેન્સિક લેબોરેટરી થાય એ માટે તેને એને મોકલવામાં આવશે. તમે જો આ ડીવાયએસપી સમીર સારડા પણ આવી ગયા છે અને એ પણ અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે. જો શક્તિરાજને અત્યારે પૂછપરછ કરે છે સમીર સારડા ડીવાયએસપી શ્રી, અને આ રાજકોટના અમદાવાદની પોલીસ જે છે એ પણ એની પાસેથી માહિતી મેળવી રહી છે કે કેવી રીતે આ નગમાની લાશને ડાયટીથી ક્યાંથી આવ્યા હતા અને ક્યાં જો ડાયટી છે એ જો શક્તિરાજ બતાવી રહ્યો છે કે આ જગ્યાએ નગમાને દાટવામાં આવી છે અને કેવી રીતે દાટવામાં આવી છે. એ અગાઉ પણ જીગરે જે અત્યારે આજે ધરપકડ કરવામાં આવી છે એ જીગરે આખું એનું ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવવામાં આવે છે, જેથી કરીને કઈ રીતે દાટવામાં આવી હતી એના ત્રણ દિવસના જીગરના અત્યારે રિમાન્ડ લેવામાં આવ્યા છે. અને રિમાન્ડના અંતે એને કઈ જગ્યાએથી વઢવાણથી લઈ આવ્યા એ લોકેશન અને અહીંયા કેવી રીતે લઈ આવ્યા એનું લોકેશન અને કઈ રીતે લાશને ડાયટી નગમાની એ પણ બતાવવામાં આવે છે. જો આ પીઆઈ મેડમ ઘેલા પણ અત્યારે સતત માથે ઊભા છે અને જો ખોદકામ અત્યારે ચાલુ જ છે અને લગભગ ત્રણ કલાકના ખોદકામ પછી આ નગમાની લાશને બહાર કાઢવામાં આવે છે. અને એ જે લાશ જે જે છે, જો માણસો પણ પબ્લિક એટલી બધી પણ બેઠી છે જોવા માટે કે આ ક્યારે આ નગમાની લાશને નીકળે એ માટે થઈને માણસો પણ આતુરતાથી ટોળે ને ટોળા દૂર ને દૂર ઊભા છે, કારણ કે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જો આપ જોઈ શકો છો અત્યારે આ જો નગમાની લાશ નીકળી છે, જો આ જે કોથળાની અંદરમાં દાટેલ છે એ કોથળાઓ પણ એની અંદરમાં નીકળે છે કે કઈ જગ્યાએથી આ જો લાશ જે છે, જો એના જો આ બધા કટકાઓ જે વાળા જે કોથળાઓ જે છે, જો આ કોથળાઓ ભરેલ જે નગમાના જે લાશ હતી એને જો કાઢી છે અને હવે જો બારે એને લઈ જવામાં આવે છે. જો આ આઠ મહિના પહેલા જે આ લાશને દાટી હતી જો એ અત્યારે આવી હાલતમાં થઈ ગઈ છે. ખાલી કટકાઓ જે છે કોથળા ભરેલા એ અત્યારે ખાલી કોથળાની અંદરમાં થોડો ઘણા હાડકા ને થોડું ઘણું માંસ એમાં છે. જો આ ખાલી તમને આ જોવા મળે છે કે આઠ મહિના પહેલા જે લાશને દાટી હતી એ લાશ અત્યારે કેવી થઈ ગઈ છે એ તમને જોવા મળી રહ્યું છે. તમે કે ખરેખર આ લાશ જે છે એ આખે આખી જે કટકા કરીને જે દાટવામાં આવેલી એ લાશ અત્યારે તમે કેવી પોઝિશનમાં છે અને સાવ આખી તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે લાશને કઈ રીતે આ બધાએ રમીએ આ ચાર જણાના ઉપર અત્યારે જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ત્રણસો બે, એમાં નવલસિંહ ભુવાનું તો જેલની અંદરમાં, કસ્ટડીની અંદરમાં જ એનું મૃત્યુ થયું હતું. જો એક પછી એક બધા એના જે જે ટુકડા કરેલા જે કોથળા જે છે એ કોથળાને બહાર કાઢી અને જો એક જગ્યાએ એકત્રિત કરવામાં આવે છે. જો P I madam Gela, D Y S P Shri Samir Sarda, આ બધા જ અત્યારે જો આખો વિડીયો ઉતારી રહ્યા છે અને એની જે આખી આખી ફોરેન્સિક એની લેબોરેટરી થવાની છે કે કેવી રીતે અત્યારે એવું જણાવી રહ્યા છે કે આ લાશ જે છે એ માનવની છે, કારણ કે જ્યાં સુધી પરફેક્ટ ખ્યાલ ન આવે ત્યાં સુધી આ નગમાની લાશ છે એવું કહી ન શકાય, એવું શ્રી સમીર સારડા ડીવાયએસપી પણ કહી રહ્યા છે. એટલે જ્યારે એનો જ્યારે ફાઇનલ જે ડિસિઝન આવશે ફોરેન્સિક લેબોરેટરીનું ત્યારે ખબર પડશે કે સ્ત્રીની છે કે પુરુષની. પણ આ લાશ જે છે ખરેખર આ નગમાની લાશ છે, કારણ કે જો આ જો આપ જોઈ શકો છો કે સમીર સારડા અત્યારે આખું એને ખોલી અને એનું ટેસ્ટ બોલો કરે છે કે કેવા કે કટકા છે, કારણ કે આખે આખી બોડીના જે છે એ કટકાઓ કરીને એના કોથળાઓ ભરીને ઠેઠ વઢવાણથી વાંકાનેર લાવવામાં આવે અને વાંકાનેર ધમલપર પાસે મેળી માતાજીનું મંદિર જે છે એની પાછળની ભાગમાં આ લાશને દાટવામાં આવેલી અને એને વ્યવસ્થિત રીતે એના જે જે જીગરે આખું આગળ તમને બતાવ્યું એ રીતે જીગરે આખું ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવ્યું કે કેવી રીતે આ લાશને દાટવામાં આવી અને કેવી રીતે એનું કાર્યવાહી કરવામાં આવેલી એ આખે આખું જો આપને બતાવે છે.
શ્રી સમીર સારડા સાહેબે આજે મહેનત કરીને જો આજે અંતે સફળતા મેળવી છે.
અત્યારે જોઈ શકો છો જો અત્યારે કોથળા ચીરી અને એની અંદરમાં શું શું પાર્ટ્સ છે એના નગમાના જે એ તમને જોવા મળી રહ્યા છે.
પરફેક્ટ લોકેશન જણાવી અને સમીર સારડા સાહેબે આજે ખૂબ જહેમત ત્રણ.
કારણ કે અત્યારે ફરી પાછા જીગરને અત્યારે ધરપકડ કરી છે, જે એમાં અત્યારે બેની ધરપકડ તો થઈ ગયેલી હતી, શક્તિરાજની અને નવલસિંહના પત્નીની બેની ધરપકડ થઈ ગયેલી હતી, પણ જીગરની ધરપકડ તો આપ જોઈ શકો છો હવે આ જીગરની ધરપકડ કરવામાં આવી છે. જે ત્રીજો આરોપી જે છે જે અહીંયા લાશને નગમાની લાવવામાં આવેલ અને દાટવામાં એ મદદગારી કરી છે એ જીગર જે છે એની પણ જે ધરપકડ કરવામાં આવી છે અને આજે એને ડેમોન્સ્ટ્રેશન ધમલપર લાવી અને કરવામાં આવ્યું હતું, એ જીગરને પણ તમે જોઈ શકો છો.